સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર ભાવિકના અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા બે હજાર પચીસનું નામાના મૂળતત્વો એટલે કે અકાઉન્ટમાં વિભાગ ડીનું સોલ્યુશન. વિભાગ એ, બી, સી પૂરેપૂરું સોલ્યુશન અપલોડ કરી દીધું છે. જો હજુ સુધી તમે ના જોયું હોય તો ચેનલના ડિસ્ક્રિપ્શનમાં જઈને તમને લિંક મળી જશે, બરોબર? આજે આપણે વિભાગ ડીનું સોલ્યુશન જોવાના છીએ. ચલો, વિભાગ ડીમાં તમને આમનોંધ જ મોસ્ટલી આપેલી છે અને છેલ્લો એક દાખલો આપેલો છે જેમાં તમારે ખાતા જણાવવાના છે. સ્ટાર્ટ કરીએ દાખલા નંબર એકથી. પહેલો પ્રશ્ન કીધો છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પહેલામાં કીધું છે કે નીચેના વ્યવહાર પરથી આમનોંધ લખી અને તેનું સમીકરણ આધારિત હિસાબોની અસરો આપો. અહીંયા હું તમને ખાલી માત્ર આમનોંધ જણાવવાનો છું, સમીકરણ આધારિત દાખલાની ગણતરી નથી બતાવતો, બરોબર? બધે બધા દાખલાની માત્ર આમનોંધ બતાવી દઉં છું, વિભાગ ડી આખે આખો. ચલો સ્ટાર્ટ કરીએ દાખલા નંબર એક, વિભાગ ડી દાખલા નંબર એક. ફોર્મેટ શું છે આપણું આમનોંધનું? તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા, બરોબર? ચલો પહેલો વ્યવહાર આપણે વાંચીએ અને એ પ્રમાણે આપણે આમનોંધ લખતા જઈએ. શું છે પહેલો વ્યવહાર? કે એક લાખ ચાલીસ હજાર રૂપિયા લાવી ધંધો શરૂ કર્યો. અહીંયા વર્ષ નથી આપ્યું, મહિનો નથી આપ્યું, તો આપણે કોઈ બી વર્ષ અને મહિનો લઈ લેવાનો. દાખલા તરીકે હું લઉં છું બે હજાર ચૌદ જાન્યુઆરી અને પહેલી તારીખ. શું છે વ્યવહાર? કે એક લાખ ચાલીસ હજાર લાવી ધંધો શરૂ કર્યો. ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે એને શું કહેવામાં આવે છે? મૂડી કહેવાય, બરોબર? તો રોકડ રકમ લાવે છે તો રોકડ આવે, આવે તો ઉધાર. પહેલી આમનોંધ થશે રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે, કેમ કે મૂડી હંમેશા થશે જમા, બરોબર? કેટલા છે? એક લાખ ને ચાલીસ હજાર, એક લાખ ચાલીસ હજાર. બાબત જે નથી કહેતો, બરોબર? બાબત જે તમારે જાતે જ લખી નાખવાની છે. શું થશે બાબત જે? કે ધંધાના માલિક ધંધામાં એક લાખ ચાલીસ હજાર રૂપિયા લાયા તેના. ચલો બીજો વ્યવહાર છે કે પચાસ હજાર બેંકમાં ભર્યા. હવે બેંકમાં આપણે જ્યારે પૈસા ભરીએ તો એક તરફ તો આપણી રોકડ રકમ જાય છે અને બીજી બાજુ આપણા જ ખાતામાં પૈસા ભર્યા છે તો આપણા ખાતામાં પૈસા આવે છે. આવે તો ઉધાર, જાય તો જમા, બરોબર? બેંકમાં પૈસા આવે છે તો શું કરશું? બેંક ખાતે આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર, અને રોકડ રકમ જાય છે તો તે રોકડ ખાતે, રોકડ ખાતે જમા પચાસ હજાર, પચાસ હજાર.
બરોબર? બાબત જેમાં તમારે લખવાનું કે પચાસ હજાર રૂપિયા બેંકમાં ભર્યા તેના. ચલો, ત્રીજી નોંધ જોઈએ કે આઠ હજાર પાંચસોનો માલ ગણેશ પાસેથી આપણે ખરીદ્યો. ચલો, વ્યવહાર છે ઉધાર, કેમ કે વ્યક્તિનું નામ આવી ગયું અને આપણે ખરીદી કરી છે. જ્યારે પણ આપણે ખરીદી કરીએ તો ખરીદ ખાતું કયા ખાતામાં આવે? માલ મિલકત ખાતામાં. નિયમ શું છે માલ મિલકત ખાતાનો? આવે તો ઉધાર, જાય તો જમા. તો ખરીદી કરી તો માલ આવે છે કે માલ જાય છે? આવે છે. આવે તો ઉધાર. તો ખરીદ ખાતું શું કરશું? ઉધાર. ખરીદ ખાતે ઉધાર. હવે જમા શું થશે? કોણ છે? વ્યક્તિનું નામ ગણેશ છે, બરોબર? તો ગણેશ કોણ છે? વ્યક્તિ ખાતામાં આવે. વ્યક્તિ ખાતાનો નિયમ શું છે? લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. આપણે ખરીદી કરી તો ગણેશ અહીંયા લેનાર થાય કે આપનાર થાય? માલ આપનાર થાય અને આપનાર ખાતે શું થાય? જમા. તો તે ગણેશ ખાતે જમા, તે ગણેશ ખાતે, બરોબર? કેટલા રકમ છે? આઠ હજાર પાંચસો, આઠ હજાર પાંચસો. ત્યારબાદ ચોથી આમનોંધ, વીસ હજારનો માલ ખરીદ્યો. ચલો, અહીંયા સેમ એવો જ વ્યવહાર છે, પણ અહીંયા વ્યક્તિનું નામ છે નહીં, તો આપણે કેવી રીતે વ્યવહાર કરી દીધો હશે? રોકડ, સોરી, માલ ખરીદ્યો હશે, રોકડેથી ખરીદ્યો હશે, એટલે રોકડ રકમ ગઈ હશે અને માલ આપણી પાસે આવ્યો હશે. તો ખરીદ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. ખરીદ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા, તે રોકડ ખાતે જમા. કેટલાનો ખરીદ્યો છે? વીસ હજાર, વીસ હજાર, વીસ હજાર. ચલો, પાંચમો વ્યવહાર જોઈએ કે બાવીસ પાંચસોનો માલ દસ ટકા વેપારી વટાવે વેચી દીધો, બરોબર? તો વેપારી વટાવ આપણે માઇનસ કરવાનો અને અહીંયા વ્યવહાર છે રોકડ, એટલે આપણે રોકડ રકમ આવશે, કેમ કે માલ વેચ્યો છે તો રોકડ આવે, આવે તો ઉધાર, બરોબર? તો એન્ટ્રી શું થશે? રોકડ ખાતે ઉધાર, કેમ કે રોકડ આવે છે, રોકડ ખાતે ઉધાર. તે માલનું શું કર્યું છે આપણે? વેચાણ કર્યું છે. વેચાણ કરીએ તો માલ જાય, જાય તો જમા. તે વેચાણ ખાતે, વેચાણ ખાતે, બરોબર? બાવીસ પાંચસોના માઇનસ દસ ટકા કરશું તો વીસ બસો પચાસ શાયદ આવશે, બરોબર? ચેક કરી લઈએ, વીસ બસો પચાસ. ચલો, નેક્સ્ટ આગળ વધીએ. દાખલા નંબર બે. આમાં પણ સમીકરણના જેટલા પણ દાખલા છે બધા જ દાખલામાં હું તમને ખાલી આમનો જ ભણાવું છું, બરોબર? દાખલાની ગણતરી નથી કરાવતો, આમનો જ તમને જણાવી દઉં છું બધે બધા દાખલાની જેટલા પણ સમીકરણમાં છે ચેપ્ટર નંબર પાંચ. ચલો, દાખલા નંબર બે.
સેમ જ ફોર્મેટ રહેશે, બરોબર? તમારે આ રીતે ડાયરેક્ટ નથી લખવાનું. મેં તો વિડીયો લાંબુ ના બને એટલા માટે ડાયરેક્ટ આ રીતે લખ્યું છે, પણ તમારે વ્યવસ્થિત કોષ્ટક બનાવવાનું, બાબત જે લખવાની, સરવાળો કરવાનો, બરોબર? અહીંયા આવશે કુલ સરવાળો, કુલ સરવાળો, પછી જ દાખલાની ગણતરી કરવાની, બરોબર? ડાયરેક્ટ આ રીતે મારા જેવી રીતે ના બનાવી દેતા. અને બીજો દાખલો હંમેશા બીજા પત્તા ઉપર જ તમે બનાવજો. ચલો, દાખલા નંબર બે. પહેલી આમનોંધ સેમ ઉપર હતી એ જ આમનોંધ છે કે બે લાખ દસ હજાર લાવી ધંધો શરૂ કર્યો. શું થશે આમનોંધ? ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે એને કહેવામાં આવે છે મૂડી. તો રોકડ આવે છે, આવે તો ઉધાર, રોકડ ખાતે ઉધાર, અને મૂડી હંમેશા થાય જમા, તે મૂડી ખાતે કેટલી રકમ છે? બે લાખ ને દસ હજાર, બે લાખ ને દસ હજાર. ચલો નેક્સ્ટ આગળ વધીએ. બીજો વ્યવહાર, એક લાખ સાઠ હજારનો માલ જયમીન પાસેથી ખરીદ્યો, અડધા રોકડા ચૂકવ્યા, બરોબર? હવે દેખો, એક લાખ સાઠ હજાર એટલે માલ કેટલાનો થશે? અડધા આપણે રોકડા મળ્યા એટલે આઠ દુ સોળ, એટલે એંસી હજાર આપણને રોકડા મળ્યા અને એંસી હજાર આપણે બાકી છે. સમજ પડી? અડધા નાણાં રોકડા આપણને મળી ગયા, એંસી હજાર આપવાના બાકી છે. તો અહીંયા આમનું શું થશે? પહેલાં તો આપણે ખરીદી કરી તો ખરીદ ખાતે ઉધાર થશે, કેમ કે માલ આવે છે, ખરીદ ખાતે ઉધાર, બરોબર? ટોટલ રકમ લખવાની એક લાખ ને સાઠ હજારની આપણે ખરીદી કરી, એમાંથી આપણે એંસી હજાર એને આપી દીધા છે, તો એંસી હજાર રોકડા આપ્યા છે તો રોકડ જાય, જાય તો જમા, તે રોકડ ખાતે, તે રોકડ ખાતે કેટલા લખશું જમામાં? એંસી હજાર. તો બાકીના એંસી હજાર શું શું થશે? અડધા ઉધાર વ્યવહાર થયો તો ઉધાર વ્યવહાર થાય ત્યારે વ્યક્તિનું નામ આવે, અને જયમીન કોણ છે? લેનાર છે કે આપનાર છે? આપનાર છે, અને આપનાર ખાતે હંમેશા શું થાય? જમા થાય. તે જયમીન ખાતે એંસી હજાર. ચલો નેક્સ્ટ, ત્રીજી તારીખ, પચાસ હજારનો માલ મહિમાને વેચ્યો, ચાલીસ ટકા રકમનો ચેક મળ્યો, બરોબર? અહીંયા માલ આપણે વેચીએ છીએ તો રોકડ રકમ આપણી પાસે આવે છે, પણ કઈ રીતે આવે છે? ચેક સ્વરૂપે આવે છે, બરોબર? ચેક સ્વરૂપે આવે એટલે એક ખાતું હંમેશા યાદ રાખવાનું, બેંકનું ખાતું. તો આમનું શું થશે? અહીંયા લખીએ બેંક ખાતે ઉધાર, કેમ કે બેંકમાં પૈસા આવે છે, બેંક ખાતે ઉધાર. પછી બીજું શું થશે? આપણે માલ વેચ્યો છે તો ચાલીસ ટકા જ આપણે બેંકમાં પૈસા આવે છે, તો બાકીની રકમ ઉધારથી. તો ઉધાર માલ હોય ત્યારે એક ખાતું કોનું આવે? વ્યક્તિનું, એટલે મોહિતનું આવશે. અને મોહિત અહીંયા માલ લેનાર છે કે માલ આપનાર છે? આપણે માલ વેચ્યો તો મોહિત માલ લેનાર થાય, અને લેનાર ખાતે હંમેશા શું થાય? ઉધાર થશે, બરોબર? તો મોહિત ખાતે પણ ઉધાર કરશું, મોહિત ખાતે ઉધાર.
તે અહીંયા વ્યવહારમાં શું થઈ રહ્યું છે? વેચાણ થાય છે, તો તે વેચાણ ખાતે, બરોબર. કેટલાનું વેચાણ થયું છે? પચાસ હજાર, પચાસ હજાર, બરોબર. આની ગણતરી એક જ સેકન્ડ બતાવી દઉં તમને કઈ રીતે થશે. ચલો, કેટલા ટકા છે અહીંયા? ચાલીસ ટકા. તો પચાસ હજારના ચાલીસ ટકા વીસ હજાર થશે, તો વીસ હજાર આપણને બેંકમાં મળી ગયા. બાકી કેટલા રહેશે? ત્રીસ હજાર રૂપિયા મોહિત પાસેથી આપણે લેવાના છે, બરોબર. ચલો નેક્સ્ટ, એના પછીનો દાખલો જોઈએ. સોરી, હજુ આ વ્યવહાર બાકી છે. ચાર વ્યવહાર. ચોથી તારીખ વીસ હજારના દુકાન ભાડું ચૂકવ્યું, બરોબર. ભાડું ચૂકવ્યું, ભાડું આપણો ખર્ચ કહેવાય અને ખર્ચ હંમેશા શું થાય? ઉધાર થશે. તો આમનો શું થશે કે દુકાન ભાડા ખાતે ઉધાર, દુકાન ભાડા ખાતે ઉધાર, તે રોકડ ખાતે, રોકડ ખાતે કેટલી રકમ ચૂકવી છે આપણે? વીસ હજાર. તો વીસ હજાર, વીસ હજાર, બરોબર. ચલો નેક્સ્ટ આગળ વધીએ. એના પછીનો વ્યવહાર, છેલ્લો વ્યવહાર શું છે? છેલ્લો વ્યવહાર સાત હજારનો માલ અંગત વપરાશ માટે ઉપાડ્યો. ધંધાનો માલિક ધંધામાંથી કંઈ પણ પોતાના વપરાશ માટે લઈ જાય એને આપણે કહીએ છીએ ઉપાડ, બરોબર. અને ઉપાડ હંમેશા શું થાય? ઉધાર થાય. તો ઉપાડ ખાતે ઉધાર શું લખીશું? ઉપાડ ખાતે ઉધાર. તે શું લઈ જાય છે? માલ લઈ જાય છે કે રોકડા? તો માલ લઈ જાય છે. તો અન્ય રીતે ગયેલ માલ હોય ત્યારે એક ખાતું આપણને ખબર છે, કયું ખાતું આવે? ખરીદ ખાતું આવે, બરોબર. તે ખરીદ ખાતે, ખરીદ ખાતે કેટલી રકમ છે? સાત હજાર, સાત હજાર. ફરીથી એકવાર કહું છું, તમારે આ રીતે દાખલો નથી ગણવાનો, તમારે વ્યવસ્થિત ફોર્મેટ બનાવવાનું છે, બાબત જે લખવાની છે, બરોબર. આમનોંધ પૂરી થયા પછી લીટી બનાવવાની છે. મારી પાસે વિડીયો જો લાંબો બને એટલા માટે હું બધું નથી કરતો, તમને ખાલી આમનોંધનું સોલ્યુશન બતાવી રહ્યો છું, બરોબર. અને છેલ્લે તમારે સરવાળો પણ કરવાનો છે અને છેલ્લે દાખલો પતે ત્યારે આ રીતે ડબલ લીટી કરવાનું ભૂલતા નહીં, તો જ તમારી આમનોંધ પૂરી થઈ ગણાય, બરોબર. ચલો ત્યારબાદ આગળ વધીએ, એના પછીનો દાખલો. ચલો દાખલા નંબર ત્રણ, એમાં પણ તમને હિસાબી સમીકરણની આમનોંધ આપી છે, બરોબર. ચલો જોઈએ આમનોંધ. પહેલી જ આમનોંધ છે કે મગનભાઈએ પંદર હજારનો રોકડા, વીસ હજારનો સ્ટોક, ચાલીસ હજારની સોનેની સોનીની લોન લાવી ધંધો શરૂ કર્યો. ચલો ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે એને કહેવામાં આવે છે મૂડી, બરોબર. પહેલી આમનોંધ આપણે લખીશું દાખલા નંબર ત્રણ.
તારીખ, ફોર્મેટ તમારે આપણે જે રીતે છે એ જ લખવાનું છે, બરાબર? તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. ચલો, પહેલાં શું લાવે છે? રોકડા લાવે છે, તો રોકડ ધંધામાં આવે, આવે તો ઉધાર. રોકડ ખાતે ઉધાર કેટલા છે? પંદર હજાર. બીજું શું લાવે છે? સ્ટોક લાવે છે, એટલે માલ સ્ટોક આવે છે, માલ સ્ટોક ખાતે ઉધાર, ખાતે ઉધાર કેટલા છે? વીસ હજાર. પછી શું લાવે છે? ચાલીસ હજારની લોન. કોની લોન છે? સોનીની લોન ખાતે, સોનીની લોન ખાતે ઉધાર. એક સેકન્ડ, ચાલીસ હજાર. સોનાની લોન એક પ્રકારે દેવાદાર છે અને દેવાદાર હંમેશા ઉધાર થશે, બરોબર? એટલે સોનાની લોન ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા, બરોબર? જમા લખાતો નથી. ચાલીસ ને વીસ સાહીઠ ને સિત્તેર ને પાંચ પંચોતેર, પંચોતેર હજાર. સેકન્ડ આમનું જોઈએ, શું કહે છે કે બેંક ઓફ બરોડામાં ભરી ખાતું ખોલાયું. હમણાં જ આપણે આમનો જ જોઈએ, બરોબર? બીજી આમનો કે બેંકમાં ખાતામાં પૈસા આવે છે, આવે તો ઉધાર અને રોકડ રકમ જાય છે, જાય તો જમા. તો બેંક ઓફ બરોડા ખાતે લખો તો બી સાચું પડે અને બેંક ખાતે લખો તો બી સાચું પડે. બેંક ખાતે ઉધાર, તે રોકડ રકમ જાય છે, તે રોકડ ખાતે કેટલી રકમ છે? પચાસ હજાર, પચાસ હજાર, પચાસ હજાર. થર્ડ આમનોંધ, એંસી હજાર, એંસી હજારનું યંત્ર ચેકથી ખરીદ્યું, બરોબર? હવે જ્યારે પણ આપણે કોઈ પણ મિલકતની ખરીદી કરીએ ત્યારે ખરીદ ખાતું નથી લખતા. કોઈ પણ મિલકતની ખરીદી કરીએ ત્યારે મિલકતનું નામ લખવામાં આવે છે અને યંત્ર આપણી પાસે આવે છે, આવે તો ઉધાર, તો અહીંયા લખશું યંત્ર ખાતે ઉધાર. કેટલાનું યંત્ર છે? એંસી હજાર, એંસી હજાર. ત્યારબાદ આપણે પૈસા આપીએ છીએ ચેકથી અને ચેક શબ્દ આવે ત્યારે હંમેશા યાદ રાખવાનું કે બેંક ખાતું આવે, આવે અને આવે. ચેકથી પૈસા આપીએ તો બેંકમાંથી પૈસા જાય, જાય તો જમા લખીશું. તે બેંક ખાતે, બેંક ખાતે એંસી હજાર. ચલો, ચોથી આમનો જોઈએ. વીસ હજારનું અંગત ફર્નિચર ધંધામાં લાવ્યા. ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે એને કહેવામાં આવે છે મૂડી, બરોબર? અને ફર્નિચર આવે છે, આવે તો ઉધાર. ચાર તારીખ, ફર્નિચર ખાતે ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર, તે મૂડી ખાતે, મૂડી ખાતે કેટલી રકમ છે? વીસ હજારનો લાવે છે, વીસ હજાર, વીસ હજાર.
ચલો, ત્યારબાદ પાંચમો વ્યવહાર, દસ હજારનો માલ સત્તર પાંચસોમાં વેચી દીધો. હવે દેખો, આ કન્ફ્યુઝ કરવા માટે કીધું છે કે માલ હતો દસ હજાર, સત્તર પાંચસો વેચી દીધો. આપણે જેટલામાં વેચ્યો ને એટલી જ રકમ લેવાની. કેટલામાં વેચ્યો? સત્તર પાંચસો, બરોબર? તો એ એ રકમ જ લેશું આપણે. દસ હજારને હવે જોવાના છે નહીં. હવે માલનું વેચાણ કરીએ છીએ તો રોકડ રકમ આવે, આવે તો ઉધાર, તો રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર સત્તર પાંચસો. તે શું કરીએ છીએ? વેચાણ કરીએ છીએ. તો વેચાણ કરીએ એટલે માલ જાય, જાય તો જમા, તે વેચાણ ખાતે સત્તર પાંચસો, બરોબર? કુલ સરવાળો કરી દેવાનો છે. પછી નેક્સ્ટ આગળ વધીએ, દાખલા નંબર ચાર જોઈએ. ચલો, નેક્સ્ટ પેજ ઉપર જ લઈ લઈએ છીએ દાખલા નંબર ચાર. ડાયરેક્ટ આમનો જ બતાવું છું ફરીથી, બરોબર? જે વિડીયોમાં નવા હોય ધ્યાન આપજો, સમીકરણના દાખલા નથી કરાવતો, એના દાખલાની આમનોંધ બતાવી રહ્યો છું. ત્યારબાદ ચોથો દાખલો. પહેલું કીધું છે કે રોનકે સાત હજાર પાંચસો બેંક બેલેન્સથી ધંધો શરૂ કર્યો, બરોબર? એટલે ધંધામાં આપણે ધંધા કટ. રોનકે પંચોતેર હજારના બેંક બેલેન્સથી ધંધો શરૂ કર્યો, એટલે આપણા ખાતામાં પંચોતેર હજાર રૂપિયા પડ્યા છે, એટલે બેંક સિલક આપણી પંચોતેર હજાર થઈ. તો અહીંયા પહેલી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા, મૂડી ખાતે જમા સાત હજાર, સોરી પંચોતેર હજાર, પંચોતેર હજાર. ફરીથી કહું છું, તમારે વ્યવસ્થિત ફોર્મેટ બનાવીને લખવાનું છે, બરોબર? આ રીતે ડાયરેક્ટ ના લખી દેતા, હું તમને ખાલી સોલ્યુશન બતાવી રહ્યો છું. સેકન્ડ આમનોંધ, પચીસ હજારનો માલ વીસ ટકા વેપારી વટાવે, દસ ટકા રોકડ વટાવે, ચેકથી ખરીદ્યો, બરોબર? ખરીદી કરવામાં આવે ત્યારે હંમેશા એક ખાતું તો ખરીદ ખાતું આવે જ, તો અહીંયા લખશું ખરીદ ખાતે ઉધાર. પહેલાં આમનોંધ લખી લઈએ, પછી આપણે દાખલાની ગણતરી કરીએ, બરોબર? આપણે ચેકથી માલની ચૂકવણી કરી છે, તો બેંકમાં પૈસા જાય, જાય તો જમા, તે બેંક ખાતે, બેંક ખાતે, અને આપણને રોકડ વટાવ પણ મળે છે, તો તે વટાવ ખાતે પણ આપણે લખીશું. હવે આની દાખલાની ગણતરી થશે કેવી રીતે, બરોબર? એ જોઈ લઈએ આપણે ગણતરી કેલ્ક્યુલેટરમાં. ચલો, સૌથી પહેલાં તો આપણે માલ કેટલાનો છે અહીંયા બતાવ્યો છે પચીસ હજાર. કેલ્ક્યુલેટર લઈ લો, પચીસ હજાર, પચીસ હજાર. સૌથી પહેલાં આપણે માઇનસ કરશું વીસ ટકા, માઇનસ વીસ ટકા, એટલે પાંચ હજાર માઇનસ હશે તો આપણો માલ પડશે વીસ હજારના, બરોબર? કેટલાનો પડશે? વીસ હજારના. અને એના ઉપર પણ આપણે અહીંયા લખી દઉં છું વીસ હજાર, બરોબર? વેપારી વટાવની નોંધ આપણે કરવાની નથી, યાદ રાખજો. વીસ હજાર ઉપર દસ ટકા આપણને ડિસ્કાઉન્ટ મળે છે, એટલે બે હજાર ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ મળ્યું. અને વટાવ હંમેશા આપણને ફાયદો છે, ફાયદો થાય તો જમા થાય. અને અઢાર હજાર આપણા બેંકના ખાતામાંથી ગયા. ચલો ત્રીજો વ્યવહાર, જો ગણતરી ના ખ્યાલ આવ્યો હોય તો ફરીથી અહીંયા દર્શાવી દઉં છું. જો પચીસ હજારનો આપણો માલ હતો, એના આપણે વીસ ટકા માઇનસ કર્યા, બરોબર? એટલે પાંચ હજાર આપણે કર્યા માઇનસ, તો આપણને માલ પડ્યો વીસ હજારનો. કેટલાનો પડ્યો? વીસ હજાર. વીસ હજાર ઉપર આપણે રોકડ વટાવ મળ્યો છે દસ ટકા, એટલે બે હજાર રૂપિયા. તો આપણા ખાતામાંથી ગયા અઢાર હજાર. અઢાર હજાર બેંક ખાતે, બે હજાર વટાવ ખાતે અને વીસ હજાર ખરીદ ખાતે આવશે. ચલો ત્રીજો વ્યવહાર, આઠ હજારનો માલ બાર હજારના બાર હજારમાં ગગનને વેચી દીધો, બરોબર? આમનો શું થશે? ગગનને માલ વેચવામાં આવે છે, તો ગગન અહીંયા લેનાર છે, તો ગગન ખાતે ઉધાર, ગગન ખાતે ઉધાર, તે માલનું વેચાણ થાય છે તો વેચાણ ખાતે, વેચાણ ખાતે. કેટલાનો માલ હતો? બાર હજારનો, બાર હજાર, બાર હજાર. ચોથો વ્યવહાર, સાત હજારમાં જાહેરાત ખર્ચ ચેકથી ચૂકવ્યો, બરોબર? ખર્ચ હંમેશા શું થશે? ઉધાર થશે. તો જાહેરાત જાહેરાત ખર્ચ ખાતે ઉધાર કેટલો ચૂકવ્યો છે? સાત હજાર, સાત હજાર. તે ચેકથી ચૂકવ્યો તો એક ખાતું આવે બેંકનું, તે બેંક ખાતે સાત હજાર, સાત હજાર, બરોબર? ચલો નેક્સ્ટ છેલ્લો વ્યવહાર જોઈ લઈએ પાંચ નંબરનો. શું કહે છે? નવ હજાર બેંકમાંથી ઉપાડ્યા. સિમ્પલ આમનો હમણાં આપણે આમનો જોઈ કે શું જોઈતી, બેંકમાં પૈસા ભરવામાં આવે તો બેંક ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. બેંકમાંથી પૈસા ઉપાડવામાં આવે તો એની રિવર્સ એન્ટ્રી. બેંકમાંથી પૈસા ઉપાડીશું તો રોકડ રકમ આપણી પાસે આવશે, આવે તો ઉધાર, તો રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર નવ હજાર. બેંકમાંથી પૈસા જાય છે તો તે બેંક ખાતે ખાતે નવ હજાર. હા, હવે જો અહીંયા એવું હતું કે અંગત વપરાશ માટે બેંકમાંથી ઉપાડ્યા તો અહીંયા ઉપાડ ખાતે લખવામાં આવતું, પણ એવું કોઈ સ્પષ્ટ શબ્દ લખ્યો નથી કે ઉપાડ ખાતે એટલે કે અંગત વપરાશ માટે ઉપાડ્યા, તો આમનો જ થશે રોકડ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા, બરોબર? ચલો ત્યારબાદ દાખલા નંબર પાંચ જોઈ લઈએ.
એ પણ સમીકરણ આધારિત દાખલાની ગણતરી કરવાની છે. પહેલી જ આમનોંધ કીધી છે કે ચાર લાખની દસ ટકા વ્યાજની બેંક ઓફ બરોડાની લોન લઈ ધંધો શરૂ કર્યો. બરોબર? ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે એને કહેવામાં આવે છે મૂડી. બરોબર? જો હવે આમાં આ રીતે પણ એક આમનોંધ થઈ શકે કે દસ ટકાની બેંક ઓફ બરોડાની લોન ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા, કેમ કે ધંધો શરૂ કર્યો છે. પણ અહીંયા બીજી રીતે પણ એન્ટ્રી થશે કે રોકડ ખાતે ઉધાર, કેમ કે લોનના પૈસા આપણી પાસે આવે છે, તે બેંક ઓફ બરોડાની લોન ખાતે જમા. બરોબર? પણ અહીંયા ધંધો શરૂ કર્યો એવો વર્ડ આપેલો છે, એટલા માટે આપણે મૂડી લેશું. બરોબર? શું લેશું? મૂડી. રોકડ રકમ આવશે તો રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા, તે મૂડી ખાતે જમા. કેટલી રકમ? ચાર લાખ, ઝીરો હજાર, ચાર લાખ, ઝીરો ઝીરો હજાર. ચલો બીજો વ્યવહાર જોઈએ કે પાંચ હજારનું મશીન ગબ્બર મશીનમાંથી ખરીદ. મશીન છે પાંચ હજારનું અને ગબ્બર એ વ્યક્તિનું નામ છે, એટલે કે દુકાનનું નામ છે, એટલે વ્યવહાર કેવો થયો હશે? ઉધાર થયો હશે. અને મશીનરી આપણી મિલકત કહેવાય, એટલે મિલકતની ખરીદી કરીએ ત્યારે એક ખાતું મિલકતનું આવે, યાદ રાખજો. તો આમનો શું લખશું? મશીનરી ખાતે ઉધાર, મશીનરી ખાતે ઉધાર, તે અહીંયા વ્યવહાર ઉધાર છે એટલે રોકડ નથી જતી, તો ગબ્બર ખાતે લખશું, તે ગબ્બર ખાતે પચાસ હજાર, પચાસ હજાર. દેખો, આની આમનો તમે પહેલાંની તમે એ રીતે પણ કરી શકો છો. બરોબર? તમને ઘણી સ્કૂલોના સરે એવું પણ શીખવાડ્યું હશે કે અહીંયા રોકડ રકમ આવે છે તો રોકડ ખાતે ઉધાર, તે બેંક ઓફ બરોડાની લોન ખાતે. પણ અહીંયા ધંધો શરૂ કરીએ છીએ એવો વર્ડ છે, એટલા માટે આપણે મૂડી ખાતે લખ્યું છે મેં. ચલો ત્રીજા નંબરનો વ્યવહાર, ચાર હજાર ડિવિડન્ડ મળ્યું. ચલો ડિવિડન્ડ મળ્યું એ આપણો ફાયદો કહેવાય અને ફાયદો હંમેશા જમા થાય, તો રોકડ રકમ આવે છે. બરોબર? હા, પણ અહીંયા એક ટ્વિસ્ટ થશે કે ડિવિડન્ડ હંમેશા બરોબર રોકડમાં મળતું નથી. ડિવિડન્ડ શેમાં મળે છે? બેંકના ખાતામાં. તો અહીંયા શું લખશું આમનો? તો બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, તે ડિવિડન્ડ ખાતે, ડિવિડન્ડ ખાતે ચાર હજાર, ચાર હજાર. બરોબર છે. એના પછી નેક્સ્ટ આગળ વધીએ. એક સેકન્ડ.
હા, ચોથો વ્યવહાર, સાતસો રૂપિયા મજૂરી ચૂકવી. ચલો, મજૂરી આપણો ખર્ચ કહેવાય. ખર્ચ હંમેશા શું થાય? ઉધાર થાય. તો મજૂરી ખાતે ઉધાર, મજૂરી ખાતે ઉધાર કેટલી છે? સાતસો રૂપિયા. તે મજૂરી ચૂકવીએ તો રોકડ રકમ જાય, જાય તો જમા. તે રોકડ ખાતે સાતસો રૂપિયા, સાતસો રૂપિયા. બરોબર. પાંચમો વ્યવહાર, એક હજારનો માલ મફતમાં મળ્યો. ચલો, મફતમાં માલ મળે તો ના તો આપણે રોકડ રકમ આપીએ છીએ, ના તો આપણે કોઈ પણ જાતનો વ્યવહાર કરીએ છીએ રોકડ. તો આ વ્યવહારને કેવો વ્યવહાર કહેવાશે? બિન આર્થિક વ્યવહાર. બિન આર્થિક વ્યવહાર. આમાં કોઈ પણ જાતની રકમ આવે નહીં. બરોબર. ફરીથી એકવાર કહી દઉં, તમારે વ્યવસ્થિત કોષ્ટક બનાવીને, આમનું ફોર્મેટ બનાવીને, કમ્પ્લીટ બાબત જે લખીને છેલ્લે કુલ સરવાળો કરીને ડબલ લાઈન કરવાની છે, એ ભૂલાય નહીં ખાસ. બરોબર. નેક્સ્ટ પાર્ટમાં આપણે છઠ્ઠા દાખલાથી, એટલે કે થિયરીથી આગળ ખાસ આમનોંધના દાખલાની ગણતરી જોશું. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો તમારા મિત્રો સાથે અને સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. પાર્ટ ટુ કમિંગ સૂન આવી રહ્યો છે નેક્સ્ટ વીડિયો.